હવે ક્યાં જશું? મામલતદાર. ચલો.
હું થોડું ગોચર વાળું એટલે બીજું એમ કે આ ન કરે, કાલ કોક આપણને કંઈક દંડ કરશે. પછી કાંઈ થાય નહીં એટલે બીજો કે હાલો આપણે થોડુંક બહાર નીકળીએ, પછી ત્રીજો કે ચોથો, એમ કરતા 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 પછી વાંહે કાંઈ રહે જ નહીં. પછી હરીફાઈ લાગે કે હવે હું નહીં તો બહુ તો જગ્યા જ માં નહીં તો હું આવ રહી જઈશ. એટલે એમ કરતા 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 પછી એવું છે ફૂલ થઈ જાય. આપણે છે ગાય માટે તો બસ આવે ને ટિકિટ વાળો બહાર ઊભો હોય ને વગર ટિકિટના કરી જાય એવું થાય. ગાય બિચારે પાસે ટિકિટ છે, એ બહાર આટા મારે છે, પ્લાસ્ટિક ખાય છે, ટિકિટ વગરના બસમાં બેસી ગયા છે આપણે બધા. અને પાછા અંદરથી આપણે સલાહ આપી છે ગાય બચાવવી જોઈએ, ગાય પ્લાસ્ટિક ખાય છે, ખરાબ છે, ગાય આપણું રાષ્ટ્રીય કાયમ બોલું છું, ગાયને આપણી માતા છે ને પવિત્ર પ્રાણી છે. એ બહાર જોતો હતા, બસમાં જોતો હતા, જોઈ છે આપણે ગાય એની જે ઠેબા ખાય છે, કચરો ખાય છે, અને આપણે બસમાં એસી બેસી ગયા છે. તો હવે આપણે નીચે ઉતરવાનું છે ને ગાયને બસમાં બેહાડવાની, બરોબર? આપણું કામ એ છે. બીજું રસ્તાઓ છે. આજે આપણા વડવાઓ હતા ને એ આપણને સારો વારસો આપીને ગયા, ખુલ્લા રસ્તા આપીને ગયા, ગાડા નીકળી જાય, હામામાં નીકળી જાય, થતું હતું. આપણે શું કર્યું? આપણે આપણે સારો મળેલો વારસો આપણે બગાડ નાખ્યો, આપણે રસ્તા દબાવી દીધા. સરકારના રોડ મંજૂર થાય તોય આપણે હલી નહીં કે નહીં. કદાચ કેટલો ખોળો પડે, એક મીટર રોડ ખોલવો પડે, કેટલો ખોળો? એક મીટર જ હોય ને, એક મીટરમાં હું એને મળવાનું છે મને કહેવાનું. આ બધા ખેડૂત છે, હું ખેડૂત છું. એક મીટર આપણે શેઢો દબાવો એમાં હું આપણા ઘરમાં આવી ઉપજ આવી જવાની? હવે મને કયો, કાંઈ ન આવે યાર. આપણી માનસિકતા ખરાબ છે અને અમુક લાંબા નુકસાન થાય. એક તો તમારે પાણી પાવું પડે, મજૂરી કરવી પડે, અહીંયા જે વાલી કરવાની, લાઇટ બાળવી પડે, એ જે બાળે એટલું સામે ઉપજ ન હોય, હરખું જ હોય. તો આપણને સંતોષ થાય કે મેં જગ્યા દબાવી, મારા ઘરમાં બે દાણા હતા, કાંઈ આવતું નથી. અને કોક જ્યાં દુઃખી થતો ને ભાઈ ક્યાં ઓલો હતો બેઠો હતો અહીંયા, એના જેવાના આપણને નિશાસા લાગે એ જુદા, પછી હિસાબ ઉપર થાય. એના કરતાં આપણે અહીંનો હિસાબ અહીં ચોખ્ખો કરીને જઈએ આપણે. અને જે કાંઈ પણ આપણું આજે આપણે થોડું ઘણું સરકારનું ને દબાવેલું છે એ છોડી દઈએ, ગાય માટે છોડીએ. ખાલી આપણે વાતો ન કરીએ, આપણે દંભી બની ગયા છીએ, સારી સારી વાતો કરીએ અને અમલમાં ન મૂકીએ એવું એ ભૂલી જાય છે, બરોબર? આપણે નક્કી કરીએ કે આપણે આપણા ગોચરણ આપણા ગાય માટે છે, આપણે એને ખુલ્લું કરી દેવું, ચોખ્ખું કરી દેવું, ગાયો અહીંયા જઈ શકે એવું કરી દેવું. આ તમે વિચારશો ને તો તમારો હવા તમને બ્રહ્મ જ્ઞાન થઈ જાય, તમે જઈને સીધું હાથે જ બધું કાઢી નાખશો, બરોબર? આપણે શું કરવું બહુ ભય વિના પ્રીત નહીં, શેનો ભય? આ તો પરસ્પર પ્રેમથી આપણે એવું કરવું. એ વિરોધાભાસ છે ને, પ્રેમ અને ભય ને પ્રીત બે ને કાંઈ એનો કોઈ મેળ જ નથી. કોઈ શિક્ષિત મિત્રો હોય ને તેને ખબર હશે, એ વિરોધાભાસ છે.
સમાનાર્થી નથી. આપણે શું કામ આપણે ભાઈ એને આપણે
આપની કોડીનારની મુલાકાત છે, આપ કયા સંદર્ભે અહીંયા આવ્યા છો અને આપે જે રૂટ બધા જોયા, શું અનુભવ?
આજે કોડીનારમાં જે માનનીય મુખ્યમંત્રીશ્રીનો એક અભિગમ છે કે પ્રજા વચ્ચે જવું, પ્રજાના પ્રશ્નો સાંભળવા અને એનો નિકાલ કરવો, એટલે પ્રજાલક્ષી કામગીરી કરવાનો. એના સંદર્ભમાં આજે કોડીનાર નગરપાલિકાની મુલાકાત લીધી. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ અગાઉથી જાણ કરી હતી, એટલે જેના જેના પ્રશ્નો હતા એ લોકો અહીંયા આવ્યા છે અને એ લોકોએ આપણને એની રજૂઆતો કરી છે. જે પ્રશ્નો માટે અમે એની જે જેને જેને મુલાકાતો કરવાની છે એ તમામ અધિકારીઓને અત્યારે અમે સૂચના આપશું. અરજદારના મોબાઈલ નંબર પણ અમે લઈએ છીએ, અરજદારનો સંપર્ક કરી, આમ મુલાકાત કરી અને પ્રશ્નનો સોલ્યુશન લાવે. મોટાભાગના પ્રશ્નો આપ જો જોયું હોય તો કે ભાઈ કોઈના દબાણના જ પ્રશ્નો મોટાભાગના હોય છે, કોઈને ચાલવામાં તકલીફ પડે એવા દબાણો થઈ ગયા છે, કોઈ ખેતર જઈ શકતો નથી, કોઈને વોટર લોગિંગના પ્રશ્નો છે, તો એ બધા પ્રશ્નો છે એ અમે સોલ્વ કરશું. ઔદ્યોગિક વિસ્તારમાં જે મોટી ઇન્ડસ્ટ્રીઓ છે તો એની પણ ફરિયાદો મળી છે કે ભાઈ એનું પોલ્યુશન થાય છે, તો એ એ પણ અમે કાલે અમારા જે જે સર્કલને બધા રેવન્યુ ઓફિસરો છે એની વિઝિટ કરશે, બિનચૂક વિઝિટ કરશે, અરજદારને સાથે રાખીને વિઝિટ કરશે અને એના આધારે અમે એસડીએમ સિસ્ટમ જરૂર જણાય કંપનીને બોલાવી અને એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું. જો નહીં થાય તો અમે સીઆરપીસી એકસો તેત્રીસ હેઠળ એની સો ટકા કાર્યવાહી કરશું, જેથી પ્રજાને તંત્ર ઉપર વિશ્વાસ બેસે. બીજો આપણે પ્રશ્ન કર્યો કે કોડીનાર નગરપાલિકા વિસ્તારમાં, તો આજે જ્યારે હું અંદર આવ્યો અમુક રજૂઆતો જે કોડીનારના શહેરના જે આપણા નાગરિકો છે એને કરી કે ભાઈ ટ્રાફિકની ખૂબ સમસ્યાઓ છે, રસ્તા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં દબાણો થઈ ગયા છે, એટલે આજે ચાલીને જે વિસ્તારો હતા એની વિઝિટ કરી. ખરેખર જે લોકો પોતે દુકાનદારો છે એને બહાર પોતાના જે શેડ કે પતરા નાખી અને બહાર નીકળી ગયા છે, એની બહાર પણ એ લોકો એના જે સાધન જેમ કે પંખાવાળો તો પંખાનું ડિસ્પ્લે કરતો હોય, કોઈ સિન્ટેક્સ કે એક્સવાયઝેડ કોઈ કંપનીની ટાંકીવાળો ટાંકીઓ બહાર મૂકી દે છે. ફૂટપાથો જે લોકો માટે બનાવી છે એ આખી પેક થઈ ગઈ છે, એના લીધે લોકો છે એ રોડ ઉપર ચાલે છે અને ટ્રાફિકની સમસ્યા છે. કોડીનાર ઘણું સારું અને એકદમ રસ્તાઓ પહોળા, રોડ ડિવાઈડર સાથેનું શહેર છે, પરંતુ અતિક્રમણને કારણે આજે લોકો હેરાન થાય છે. પુલ મેં જોયો, પુલ ઉપર રેલિંગની મેં સૂચના આપી છે આરએનબી એક્સએમને કે ભાઈ તમે કોઈ પણ રીતે ટકી જાય એવો પુલ ઉપર રેલિંગ બનાવો. પાર્ક થાય છે પુલ ઉપર, એ બહુ ગંભીર બાબત કહેવાય, તો એ મેં લોકલ પીઆઈને જે હાજર હતા એને સૂચના આપી છે કે ભાઈ પાર્કિંગ ઉપર કાલે તમે થોડી લોકોને સમજ આપી અને પાર્કિંગ બિલકુલ ના થાય એવું જોવું. સીએચસીની મુલાકાત લીધી, એના અંદર પીઆઈયુના અને અંદર જૂના બિલ્ડિંગના પ્રશ્નો છે, અમે તાત્કાલિક ત્રણ દિવસમાં એ પીઆઈયુ સોંપી જે ડિસમેન્ટલ ડિસ્મેન્ટલ કરાવશું. ચોખ્ખાઈ તો કાલે જ તમને જોવા મળશે, આપ તો અહીંના જ નાગરિક છો તો કાલે જ તમને દેખીતી ચોખ્ખાઈ જોવા મળશે કે એના કૂવા છે એ બધું ચોખ્ખું થશે. ઇલીગલ અંદર પાર્કિંગ થાય છે, લોકો રેકડીઓ મૂકી જાય છે, એ તો અમે આજથી જ મેં બંધ કરાવી દીધું છે, એ અંદર જોવા નહીં મળે. અને લોકોને બીજું એક એવું છે કે લોકો તંત્રમાં વિશ્વાસ રાખવાનો છે. અમે સો ટકા અમારું હંડ્રેડ પર્સન્ટ આપશું, મારી ને મારી હું અને મારી ટીમ, અને લોકોને દેખાય એવું અમે કામ કરીને એક અઠવાડિયામાં બતાવશું. અને હું પાછો પણ આવીશ ને ત્યારે પણ આપને પૂછીશ કે ભાઈ અમે જે વચન આપ્યું છે, કર્યું હતું, અમે એમાં સક્સેસ ગયા છીએ કે નહીં, એનું ઇવેલ્યુએશન છે આપ નાગરિકો પાસે કરાવશો.
સાહેબ સાહેબ એપ્રોક્સી આપ જ્યારથી આવ્યા છો ત્યારથી અત્યાર સુધીમાં ગીર સોમનાથ જિલ્લાના કુલ કેટલા ગામોની અંદર અંદાજે કેટલી જમીન ખુલ્લી કરાઈ હશે?
એટલે એક્ઝેક્ટ તો મારી પાસે ફિગર નહીં હોય, પણ મેં આજે ત્રણ દિવસ પહેલાં મેં મેં રિવ્યૂ કર્યો હતો ત્યારે બે લાખ એંસી હજાર સ્ક્વેર મીટર જગ્યા ઉપરના દબાણો અમે ઓલરેડી દૂર કર્યા હતા. અને એમાં ગ્રામ્ય વિસ્તાર, વેરાવળ શહેર વિસ્તાર, તલાલા છે, એ બધા વિસ્તારોનો પણ એમાં સમાવેશ થાય છે. નગરપાલિકાના વિસ્તારો અમે ઇન્ક્લુડ નથી કર્યા, અમે અમારા સહયોગથી જ કરાવ્યા છે, પણ એ નગરપાલિકાનો વિષય છે એટલે એ અમે આમાં નથી ગણતા. પણ અમારા રેવન્યુ અને પંચાયતમાં અમે એપ્રોક્સ એટલે લગભગ આપ માનો કે ત્રણ લાખ ચોરસ મીટર જગ્યા તો અમે ખુલ્લી કરાવી દીધી છે અત્યાર સુધી.
હજુ ક્યાં સુધી આ ડ્રાઈવ ચાલવાની?
આપે આ જોયું, આજે પ્રશ્નો મોટાભાગના આ જ પ્રશ્નો હતા. એટલે અમારો આમાં કોઈ એક બીજું એક આપના માધ્યમે કહેવું છે કે અમે કોઈ મકાનો કે કોઈ નાના માણસોને આપે આ ડ્રાઈવમાં જોયો છે, મેં એવી સૂચના નથી આપી કે ભાઈ આ નાના લારીવાળા છે એને તમે દૂર કરો, પણ એને એક ઓર્ડરમાં વ્યવસ્થિત ઊભા રાખો. અમુક લોકો છે ત્રણ ત્રણ ચાર ચાર લારી રાખતા હોય, એક બિચારો હોય તેને એક લાખના ફાફા હોય, તો બધાને સરખા પ્રમાણમાં જગ્યા મળે, થોડી ચોખ્ખાઈ રહે એવું. એટલે અમે કોઈ મકાનો કોઈ એવી બહાર એક ઊભો થાય છે કે ભાઈ મકાનો કોઈ મકાનો કોઈને બેઘર કર્યા નથી, હજારો હજારો એવું તો ડિમોલિશન નથી થયું. આ જે દબાણો મોટા મોટા જે કોઈ મોટા કોઈ ઓઇલ મિલ ચલાવતું હોય, કોઈ બેંકને ભાડે આપ્યું હોય, કોઈ બેકરી ચલાવતું હોય વેરાવળ શહેરે છ છ દુકાનો રાખીને, અને એના બેકરીની આખો વિસ્તાર ઓળખાતો હોય, તો કોઈ નાના માણસો ના હોય. અને આજે આ તેર ગામનું છે તો અમે ગામતળ જો નીમ કરી દીધું સરકારશ્રીએ, એ વીસ વર્ષ જૂનું હતું, આજે આપણે ચોખ્ખું નહીં કરાવ્યું તો સો ચોરસના પ્લોટ કઈ આપ્યું. તો આ જે થાય છે એ ગરીબોના પ્લોટને રહેણાંક માટે થાય છે, આમાં કોઈ માલાફાઇડ ઇન્ટેન્શન કે કોઈ પ્રેરિત નથી હોતું. આ બધા વર્ષો આપ જાણો છો, આ વર્ષો જૂના પ્રશ્નો છે જે અમે સોલ્વ કરાવીએ છીએ.